Patan Saraswati તાલુકાના નાના નાયતા ગામમાં આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક જોવા મળ્યું છે. નાના નાયતા ગામના પંકજજી ઠાકોર પરિવારે મેલડી માતાની માનતા રાખી હતી. મેલડી માતાની માનતા પૂરી થતાં સટ્ટા સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી યાત્રા કરી. સાસસ ગામની મેલડી માતાની માનતા રાખી. નાના નાયતા ગામના પંકજી ઠાકોર પરિવારના સાસન ગામની મેલડી માતાનો ચમત્કાર થયો છે. પાટણ સરસ્વતીના નાના નાયતાથી સાસમ ગામ સુધી હાઈવે માર્ગ પર સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને યાત્રા યોજી હતી.
હું નાના નાયતાથી આવું છું. મારું નામ ઠાકોર પંકજજી સરવનજી છે અને હું સાસમ જાઉં છું મોનતા કરવા મેલડી માતાની. અને મને હું સાંજે પાંચ વાગે નીકળ્યો છું અને આજે પાંચ જેવા વાગી ગયા છે, પણ હજુ અમે સાસમ નથી પહોંચ્યા. કાલ સુધીમાં સાસમ પહોંચી જઈશું.
ક્યારે નીકળ્યા હતા?
અમે કાલ સાંજે પાંચ વાગે.
આ માનતા રાખેલી તમારાથી?
હા, હું મેં માનતા રાખી હતી. મારું કામ એક વર્ષમાં પૂરું થઈ ગયું એટલે હું મારી માનતા મેં પૂરી કરવા જઈ રહ્યો છું અને મારી મનોકામના મા મેલડીએ મારી મનોકામના પૂરી કરી છે એટલે હું માતાના મઢ જઈ રહ્યો છું દંડ યાત્રા કરતો કરતો.
બરાબર, હા. બરાબર, હા. પૂરી કરી, બરાબર, હા હા. બરાબર.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.